હા, આવ્યા લ્યો રાવલમાં. બોલો, રાવલમાં સ્પેશિયલ આવ્યા છે. હા હા, પણ આ રાવલમાં જ મળે, બીજે ક્યાંય ન મળે તમને વસ્તુ. હા, જુઓ, હેન્ડમેડ પ્રોપર સવલા. બધી જાતના સવલા ને બધું મળે અહીંયા. જો, હા, ફૂટવેર એવું છે. તે આજે કે રાવલ જવું છે. હા, બાપાને સ્પેશિયલ સવલા લેવા. તે જઈએ, બીજું તો કામ. હે. બાકી હમણાં વરસાદ હતો ને ત્યારે તો આમાં અવાયું નહોતું, ત્યારે અંદર ગિરાઈ પણ નહોતું. આમાં તો બધા એમાં બહુ પાણી આવે રાવલમાં તો. બાકી અંદર તમને બતાવો અંદર કેવા હે.
સિત્તેર વાળા છે ને? હા, ના, 70 નહીં.
લ્યો, પિત્તરવાળા મિત્તરવાળા આમાં તો. ઓહો, લ્યો, હા, એવા હે બધા. અહીંયા જ બધું બનાવે.
જો, આ પ્યોર આદા દેશી.
પ્યોર દેહી જ જોઈએ.
હા, એ પ્યોર દેશી 300 રૂપિયાનો પૂરો પડી જાય.
આમાંય જુઓ, આમાંય બધી જાતને બનાવ્યા છે. એટલે આ સ્પેશિયલ ટૂંકમાં અહીંયા હે ને, આના માટે જ અહીંયા આવે માણસો લેવા સ્પેશિયલ બધી જગ્યાએથી. જો આ નહીંતર બીજે ક્યાંય એટલી શું દુકાન ન હોય, આ બધા અહીંયા જ બનાવે. હા હા, પરમારભાઈ, મહેશભાઈ જ્યાં બનાવે સ્પેશિયલ, જો લ્યો.
સારી ક્વોલિટી.
હારા છે.
મોજડી મોજડી
ઊભા થઈ જાય બધું દઈ દે.
હા હા. હું જેમ છે માથે
સ્પેશિયલ
બસ માથે હારા.
બોલો.
હરવાનું હારા હોય ને દી કોણા.
કુણા કુણા.
બનાવેલ છે, રેડીમેડ નથી. આ બધા રેડીમેડ છે, જોતા હોય તો એ સસ્તું આવ્યું.
હા હા.
નાનું પગમાં પછી લાંબા ટૂંકું બધું કરી દે.
એ લાંબા ટૂંકું થઈ જાય, થોડું ગમવા જોઈએ.
હમ હમ
હાવ હરવા મારવા, ફોરા ફોરા હરવા.
હા, આનાથી થોડું નહીં આવે.
છેલ્લું હા.
હા,
હમ હમ ઓકે, એવું હોય. હા, કેવા લાગે છે?
વીડિયો ઉતારે લ્યો, હાલો.
હવ વીડિયો ઉતારી લઈએ તો જ ખબર પડે ને, તો કેમ ખબર પડે? તો આવા લેવા મારે તો ને આ લઈ જવા આપણે ત્યાં.
મને એ તો બતાવ્યું કે ગોળ વાળું નથી,
એટલે છે તો ફાઇન. જો આવા છે,
હા,
જો
ગોળ વાળી નથી, આ ખાસ વાળી.
જો આ જુઓ, આવા છે. કારણ કે ટ્રાય કરવી જોઈએ પહેલાં તો, ટ્રાય કર્યા વગરની ખબર ના પડે. એવું છે તો ટ્રાય કરીએ, હાલીએ તો ખબર પડે ને કે ભાઈ પ્રોપર થાય કે નથી થતા. એવું છે બધું. બાપા તો વિચાર કરે છે જે મેં તમે કીધું આ મારે તો નક્કી થઈ ગયું લગભગ કે આજ લેવા આપણે. હા હા, ત્યાં તો બરાબર છે, બીજું કામ.
ઓલા બતાવો, ચાલો લોકો બતાવો. એક જ છે.
આ નાની સાઈઝ હતી.
બાકી આ ભાઈ બનાવે છે, જો અહીંયા જ બનાવે છે હોમ, હે મેન મેડ એવરીથિંગ.
મારે ખાવ હરવા,
આથી આમાં શું છે, આ સોલ આ છોકરા.
કારણ કે હું કઈ મારે કામ તમારે
તો એવું બધું છે અત્યારે.
આ સ્કૂલ છે.
હા, નામ લખ્યું ને, હાથી ગોકુલદાસ લીલાધર શૈક્ષણિક સંકુલ, રાવલ કેળવણી મંડળ સંચાલિત. એમાં જવા લ્યો. આ ટાયા નાઈ લીધું અંદર ફર્સ્ટ ક્લાસ.
એટલે આ આપણે મોરારી પહેલ વેલી સપ્તાહ હા આવ્યો.
મોરારી બાપુ નહીં પણ ઓલાને પાંડુરંગ શાસ્ત્રીની હે ને, પાંડુરંગ શાસ્ત્રી નહીં પણ આપણે ઓલા કેવા કેવા પેલા ન વાંચતા, એક જ વાંચતા પેલા તો આપણે કેવા,
8000 વર્ષો ત્યારે તો આમ સપ્તાહ હતી
ના ના ઓલો કામ નામ ડોંગરેજી મહારાજ, ડોંગરેજી મહારાજને સપ્તાહ જ્યાં અહીંયા સાંભળવા અમે આવ્યા હતા, સ્કૂલમાંથી લઈ આવ્યા હતા હમણે.
અંગ્રેજીમાં. હા હા
તે 10 10 12 12 વર્ષના અહીં કદાચ અમને એ યાદ છે મને.
હા,
ડોંગરેજી મહારાજ સપ્તાહ અહીંયા આ લોકો જ બધા બેહાડી હતી, હાથીજી છે ને એ આ લોકો જ બેહાડી હતી.
એ મરણમાં. હા હા, હાથી
હા,
સીધું નીકળાઈ જવાય અહીં ગામમાં ન જવું.
ગામમાં તો આવ્યો કે આમાં આ ગામ જ છે બધું, એમાં કઈ આમાં.
આપણે આ રસ્તે આથી મળ્યા હતા યાર.
હા, હાથી મીડિયા.
મેં વાત રોડી હતી ને કેમ કે આ રસ્તે જઈએ લગભગ મોટી વેડમાં જવાય આ રસ્તે.
આવું છે બધું રાવલનું કામકાજ તા. પણ આપણે તો લઈ લીધા સબલા, કઈ વાંધો નથી, એટલે ફેરો સફળ છે.
જોતા હતા એને.
જોતા હતા ન મળ્યા. જો, હા, સીધું જ જવું ને.
બીજા લેગા.
હા, સીધું સીધું રોડી જ ભટકી છે ને સીધે.
હા હા, આપણે તો મળ્યા ગયા ટૂંકમાં. આ સીધે તો મેઇન રસ્તા ઉપર જ નીકળશે હજી રસ્તો. આ આવ્યા અડવાણા રાવલ ત્યાં જે કરવું તો એ કરી લીધું બધું ને. જો આ બધા સ્કૂલના છોકરા જાય, જો બેહેન ટેમ્પામાં બેસીને જવાનું. અહીંયા કઈ એવું નંબરે કે હાલો ટેક્સી આવે ને ટેક્સી લઈ જાય ને પ્રોપર બસ લઈ જાય કે એવું કંઈ ન હોય, એ બધું હાલે. બાકી અહીંયા શાક બકાલું હે ને જોરદાર મળે. તે બાપા કહે કે શાક બકાલું આજ તો લઈ લઈએ અહીંથી, તો આપણે કઈ માથાકૂટ નહીં. અહીંયા ચારે બાજુ હિમમાં હે ને બકાલું બહુ વાવે, બહુ વાવે.
બહુ બહુ બહુ
ત્યાં અહીંયા બધા જ્યાં વેચવા આવે રેકડીમાં ને લાગે હી ફાઈન આમ તો. એટલે હવે એ બાપા હે ને સર્વે કરે બધી જગ્યાએ ને જોહે ને ગમીએ તો લીહે એમાં.
5 ટકા વિદેશ.
હા, પણ બધી જગ્યાએ ફેરેલી છે, પહેલાં તો જોવેલી છે કે ક્યાં છે, શું છે, કેવું છે. એ હવે સારું તો જ લીએ, બાકી ના લીએ કંઈ. જાડું મોટું તો બાપાને કઈ મગજમાં બેહે જ નહીં. તો એ સારું. મેં કીધું હાલો તમને પણ બતાવે તા કે આ મારે અડવાણા, આ અડવાણામાં લગભગ બધા એ વધારે પડતા મેરેજ છે ને.
મેં દલવાડી.
દલવાડી, ઓકે. હા, એટલે બસ આ છેલ્લું ગામ લગભગ આપણે તમે મેરનું તને
હા, ના, આમ ખીરા છેલ્લા.
ખીરહરું, ખીરહરું આના પછી આ કે ખીરહરું છે, યા ખીરહરામાં છે. યા.
ખીરા મેં.
આ વાડી જુઓ, અહીંયા જુઓ, જો હમણાં તમને બતાવું કે માણસો કેમ રીએ ને કેવું છે અહીંયા. જો આ પણ
હા, મોહી અત્યારે હાલત.
આ બંગલો કેમ બાકી છે ને, જોરદાર છે આ. બાકી તો અમારે આ હિમમાં જોવો લ્યો, અત્યારે કામ જ્યાં નજર પડે ને ત્યાં સુધી માંડવી સિવાય કંઈ તમને દેખાય નહીં. મગફળીનું વાવેતર એટલું થાય છે ચારે બાજુ. ને બધા જો લે, મોસ્ટલી બધા હિમમાં જ રહીએ ને. જો એ બધા જો મકાનોમાં રહીએ, બધા બંગલા બનાવ્યા, એટલે કંઈ કોઈને એમ એમ રહે કે ના ના, ગામમાં બહુ રહેવાની ઓછી પ્રથા જ છે. પહેલાં રહેતા જૂના જમાનામાં, ત્યારે નહોતું કે એટલું બધું એટલી. બાકી હવે તો હે ને ગામમાં તો કોક રહીએ, બાકી નકર લગભગ શહેરમાં જ. હા, જુઓ પડ્યું પાણી, આ દેખાય ને તેટલી ઊંચું બનાવ્યું જો.
પાણી જાજુ જાય
પાણી દુનિયાનું, પાણીમાં કઈ ઘટે નહીં. જો એટલું પાણી જાય, એટલું પાણી છે.
થોડું જાય પાણી, એ હજી થોડું જાય મગલે
એ આમ એટલે આ બંધ નું ઉતર તો બહુ સીન આવે.
પુલ સિવાય
અરે સીન ત્યાંથી આવે જાય માણસોને જોવું છે.
પાણી પડે એવું શું થઈ.
કેટલું પાણી જાય.
બાકી તો અહીંયા કઈ એવું છે બધું, પાણીનું કઈ એમાં કઈ બાકી જ નથી અત્યારે. જો આ ઓઇલ મિલ જો અહીંયા, આ ઘાણો કહે ને, આપણી ભાષામાં ઘાણો કહે. અહીંયા આપણી મગફળીનું છે ને તેલ પ્રોપર કાઢી દઈએ, એટલે પ્યોર આપણું જ મગફળી વાવી જે હોય એનો બી હોય ને એનું જ તેલ, એ જ ખાવાનું બાપાને કહે. હા, હા છે ખાંભોદર.
કદાચ છે
એ એવું છે બધું. બાપાની કે લેવા તો બાપાને, પછી લીધા મેં.
લે બેન.
કેમ બાકી બાપાને તો હરખાઈ ના આવે, એમાં એને માપ દેવું જોઈએ. હરિયા તો રોટલા ખાય ને, કામ કરો ન ખાય હરિયા વાળે.
તે આ લીધા.
હા તો એ લીધા ને બસ બાકી બકાલું લીધું, એટલું લઈ આવ્યા ને એમાંથી તેલ લઈ આવ્યા. તો પછી એટલું કામ કરાવ્યા. હવ બકાલું જોરદાર હે પણ.
ઓય મા ફ્રીજમાં હમતા નથી.
હા એ બોલ્યા મેથી લીધી, મેં કીધું મેથીને મીરાને થેપલા પેલા ઓલા ખાવા હોય, પરોઠા ખાવા હોય તો પરોઠા તો એ સારું એવું છે. એ પાંડડાને કે આવજો, બાય બાય ની,
હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.